હે વગાડો વગાડો પેલું હાર્ટ ટચિંગ ગીત, હે વગાડો વગાડો પેલું હાર્ટ ટચિંગ ગીત.
તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માર્કેટની અંદર એક નવા બેન આવ્યા છે અને ખરેખર મિત્રો, આ બેને તો આખી દુનિયા ચલાવી દીધી છે અને સાથે સાથે આ બેનના જે રિધમવાળા ભાઈઓ છે એમને પણ મિત્રો ખાસ કરીને દુનિયા હલાવી જ દીધી છે. કારણ કે ભાઈ, તમે ગમે એટલું સારું ગાવતા જ હોય પણ એની તાલે મિત્રો જો વગાડવાવાળા ભાઈ ના આવે તો પછી મિત્રો વિડીયો વાયરલ થવાનો સવાલ જ નથી. તો મિત્રો, ખરેખર આ વગાડવાવાળા ભાઈ અને એની સાથે સાથે આ બેન એવા નાચી રહ્યા છે અને સાથે સાથે મિત્રો સરસ મજાનું ગીત ગાવ્યું છે અને આ ગીતને જોઈને મિત્રો આખી દુનિયા ગાંડી તૂર થઈ ગઈ છે. તો હાલો ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું અને આ બેને એવું તે કેવું ગીત ગાવ્યું છે કે જે મિત્રો કરોડો લોકોને પસંદ આવ્યું છે. તો હાલો મિત્રો, વિડીયોની કરીએ છીએ શરૂઆત. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને ભાઈઓ જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને તમામ સમાચારો એની સાથે સાથે મિત્રો માર્કેટમાં નવા નવા કલાકારો આવતા હોય છે એના તમને વિડીયો સૌથી પહેલાં આપતો રહીશ. તો ચાલો મિત્રો, વિડીયોની કરી છે શરૂઆત. તો હવે મિત્રો તમે આ બેન જોઈ રહ્યા છો, અત્યારે આગળ જ તમને બેન બતાવું છું. અને મિત્રો જે આ બેન છે, આ બેનનું નામ છે દિવ્યાબેન ચૌધરી અને મિત્રો આ બેન છે ખૂબ જ ઝડપથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે અને એનું કારણ છે કે એમને સરસ મજાનું ગીત ગાવેલું છે. તો હાલો મિત્રો, હવે વધારે પડતું મારે કાંઈ કહેવું નથી, ડાયરેક્ટ લઈને જાઉં છું તમને મેન વિડીયા ઉપર.
હે વગાડો વગાડો પેલું હાર્ટ ટચિંગ ગીત, હે વગાડો વગાડો પેલું હાર્ટ ટચિંગ ગીત. હા મારા આવાજો, હા બાપો બાપો. હે. જ્યો આહા સોડી મેલ સોડી મેલ.